શુક્લતીર્થમાં કાર્તિકી પૂર્ણિમાએ નર્મદા નદી કિનારે તર્પણ વિધિનું વિશેષ મહત્વ હોવાથી હજારો શ્રદ્ધાળુઓ સામૂહિક પૂજા વિધિમાં જોડાયા. શુક્લતીર્થની અતિ પૌરાણિક જાત્રામાં દેવદિવાળીએ દર્શન સાથે નર્મદા સ્નાન અને તર્પણનું સવિશેષ મહત્વ રહેલું છે. શુક્લતીર્થમાં દેવદિવાળીએ પિંડદાન અને તર્પણ કરવાથી મોક્ષની પ્રાપ્તિ સાથે પિતૃઓ તૃપ્ત થતા હોય ત્યારે શુક્રવારે મળસ્કે જ લોકો સામૂહિક પૂજન વિધિ માટે ઉમટી પડ્યા હતા. ભૂદેવો દ્વારા પિતૃતર્પણ, નારાયણ બલિ, કાલસર્પ સહિતની વિધિ કરાવવામાં આવી હતી.
આજે કારતક સુદ પૂનમ અને શુક્રવાર છે. નર્મદા પુરાણમાં અને નર્મદા બાવનીમાં લખેલું છે કે કાર્તકી પૂનમે મેળો ભરાય, શુક્લેશ્વરના દર્શન થાય, શુક્લતીર્થમાં શ્રાદ્ધ થાય, પિતૃઓનો મોક્ષ જ થાય. તમે મોબાઈલમાં સર્ચ મારતો તો શુક્લતીર્થ ગયા કરતાં પણ મોટું તીર્થ ક્ષેત્ર છે. તો શુક્લતીર્થમાં કાર્તકી પૂનમે જ્યારે પિતૃઓનું પિંડદાન થાય, એમનું તર્પણ થાય, એમનું પૂજન થાય, તો સો ટકા એમનો મોક્ષ થાય છે.